નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણા આ બીજા બ્લોગમાં. તો મિત્રો, આજે અમે વહેલા નાહી ધોઈ અને ઢાબા ઉપર આવી ગયા, કારણ કે આજે લાભ પોચમ હે. તો મિત્રો, લાભ પોચમની દરેક ચાહક મિત્રોને શુભકામનાઓ. તો મિત્રો, આજે માતા મેલડીનો રવિવાર પણ હ. તો હવે આપણે માતાના મંદિરે જઈએ અને દીવાબત્તી કરવાની છે. તો મિત્રો, બન્યા રહો તમે vlogમાં, આગળ તમને બતાવીએ. તો મિત્રો, આપણે આવી ગયા બહુચરમાના મંદિરે. તો મિત્રો, આ છે ગોગા મહારાજનું મંદિર અને મિત્રો, હું તમને આગળ બીજા મંદિરે પણ દર્શન કરાવીશું, તો બન્યા રહો આપણા vlogમાં. તો મિત્રો, હવે આપણે દર્શન કરતાં કરતાં માતા મેલડીના મંદિરે આવી ગયા છીએ. તો મિત્રો, આજે રવિવાર છે, તો દરેક મિત્રો કોમેન્ટમાં જય ma meladi જરૂર લખજો. તો મિત્રો, આપણે vlogને અહીંયા પૂરો કરીએ છીએ. કોમેન્ટમાં જય ma meladi લખી દેજો.